ચકલાસી પાલિકામાં કર્મચારીઓની ગેરહાજરી મુદ્દે વિવાદ સર્જાયો છે. ભાજપના કાઉન્સિલરનો આરોપ છે કે ગેરહાજર રહેવા છતાં પૂરો પગાર મળે છે. ચીફ ઓફિસરે તપાસનું આશ્વાસન આપ્યું અને ચકલાસી નગરપાલિકામાં કર્મચારીઓને ગેરહાજરી અને પગાર ચૂકવણી મામલે વિવાદ સર્જાયો છે. ભાજપના કાઉન્સિલર સુરેશભાઈ વાઘેલાએ આક્ષેપ કર્યો હતો કે કેટલાક કર્મચારીઓ નિયમિત હાજરી આપતા નથી, છતાંય તેમને પૂરો પગાર ચૂકવવામાં આવે છે. સુરેશભાઈના જણાવ્યા અનુસાર, કેટલાક કર્મચારીઓ બપોરે ત્રણ વાગ્યા પછી કચેરીમાં આવે છે. વળી કેટલાક કર્મચારીઓ એક અઠવાડિયાની સામૂહિક સહી કરીને આખા મહિનાનો પગાર મેળવે છે. આ મુદ્દે તેમણે અગાઉ ચીફ ઓફિસરને લેખિત પણ રજૂઆત કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી થઈ ન હતી. નગરપાલિકાના નવા ચીફ ઓફિસર વિપુલ પટેલે સ્પષ્ટતા કરી હતી કે તેમની નિમણૂક માત્ર પંદર દિવસ પહેલા થઈ છે. તેમણે કહ્યું કે ઓફિસના કર્મચારીઓ, વોટર વર્ક અને અન્ય વિભાગના કર્મચારીઓની ગેરહાજરી અંગે ફરિયાદ પણ મળી છે. તેમણે આશ્વાસન આપ્યું છે કે આ મામલે તપાસ કરવામાં આવશે અને જો કોઈ કર્મચારી ફરજ દરમિયાન ગેરહાજર મળશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે.
એટલે મારી ફરિયાદ એવી છે કે જે નગરપાલિકા સ્ટાફના માણસો ખરા ને, એ આવે અઠવાડિયે આવે, ત્રણ દાડા આવે તો ભેગી સહી કરી દે છે અને બેઠો પૂરો પગાર લે છે. તો મારે એવું જાણવું હતું કે હમણાં ફિક્સ પગાર પર રાખ્યો છે કે શું છે એમ. તો સાહેબને મેં ચીફ ઓફિસરને રજૂઆત કરેલી છે આ મૌખિકમાં પહેલાં અને અત્યારે લેખિતમાં બી ઓગણીસ તારીખે ઓગણીસ સાતે કરેલી છે. તો એ લોકો સ્ટાફનું તારે જોવાની જરૂર નહીં, મને એવું કીધું. તો મેં કીધું ભાઈ, સ્ટાફનું કેમ જોવાની જરૂર નહીં? આવે ના આવે ફિક્સ પગાર લે છે તો કયા હેતુસર એમણે નોકરી લીધો, કયા એજન્ડા હેઠળ નોકરી લીધેલા છે, મહેકમ પ્રમાણે લીધેલા છે, કેમની ભરતી કરેલી છે, એ તો જોવું પડે ને. કારણ કે મને પબ્લિકે આજે ચૂંટીને મોકલ્યો છે તો આ બધું મારે જોવાની ફરજ છે, તો હું જોઈશ. મેં કીધું આ રીતે મેં રજૂઆત કરી છે સાહેબ છે.
હા, તમે જ્યારે રજૂઆત કરી તો અધિકારીઓનો શું રિસ્પોન્સ રહ્યો?
અધિકારીઓ તો કેવું છે કે કોઈ રિસ્પોન્સ આપવા જ તૈયાર નથી કે ભાઈ તમારા સ્ટાફનું જોવાનું નહીં. આ બીજા ચીફ ઓફિસર હમણાં આવ્યા છે, લગભગ પંદર દિવસ પહેલાં નવા આવ્યા છે, એમને પણ રજૂઆત કરી. મેં કહ્યું સાહેબ આગળ મેં રજૂ અરજીઓ કરેલી છે, પેલા સાહેબ તો હવે બદલી લઈને જતા રહ્યા, પણ તમે જરાક જોજો. તેમ છતાં બે ત્રણ દિવસ પહેલાંની વાત છે, હમણાં જે રજિસ્ટર મેં ખોલીને જોયું તો એમાં એની જ પરિસ્થિતિ હતી. સાહેબ અમુક જેની કરેલી નથી કરી, અગિયાર થા તો કોઈ હાજરી પૂરી નથી, બધા સ્ટાફ બાર બાર ફરતા હતા. બાવીસનો સ્ટાફ છે, બાવીસ જણનો અંદર, તો એ હાજરી આવે તો પહેલાં પહેલાં હાજરી પૂરવાની પ્રથા હોવી જોઈએ, હાજરી પૂરીને પછી કામકાજ કરો તમે. તો હાજરી પૂરવાનું કોઈ ધ્યાન ધરતું નથી, આવે ના આવે તો ભેગી હાજરી પૂરી દે છે. આ રીતનું ચાલે છે.
મોટા ભાગે અધિકારીઓ ગેરહાજર રહે છે, કર્મચારીઓ.
હા, કર્મચારી બધા ઘરે ઘરે જ હોય છે મોટાભાગના, અને આવે ને એ લોકો કેવું છે કે બપોર ત્રણ બે થાય ને ઘરે જવાની ઈચ્છા થઈ જાય તો એકબીજાને કહીને જતા રહે છે. આ રીતની બધી લાલિયાવાડી ચાલુ છે.